વાત કરીએ મુંબઈની, તો મુંબઈના થાણે એન્ટી એક્સટોર્શન સ્ક્વોડની કાર્યવાહી કે જ્યાં મોબાઈલ એપ દ્વારા લોન લેનાર લોકોને કરતા હોય હેરાન, ત્યારે અશ્લીલ વાતો કરતા ટેલિકોલ સેન્ટરનો પર્દાફાશ થયો છે, જ્યાં ગ્રાહકને છેતરીને ધમકાવતા બેની ધરપકડ કરવામાં આવી છે. કે જ્યાં મુંબઈનો બનાવ કે મુંબઈના થાણે એન્ટી એક્સટોર્શન જે સ્ક્વોડ છે તેની આ કાર્યવાહી છે કે જ્યાં એન્ટી એક્સટોર્શન સ્ક્વોડની કાર્યવાહી, ત્યારે મોબાઈલ એપ દ્વારા લોન લેનાર લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હતા. અશ્લીલ વાતો કરતા ટેલિકોલર સેન્ટરનો પર્દાફાશ થયો છે, ત્યારે ગ્રાહકને છેતરીને ધમકાવતા બેની ધરપકડ કરવામાં આવી.
ખાલી બે લાઈન, બે લાઈન જ કરવાની.
તો મુંબઈમાં જે એન્ટી એક્સટોર્શન સ્ક્વોડ છે એની મોટી કાર્યવાહી સામે આવી છે કે જ્યાં મુંબઈ થાણે એન્ટી એક્સટોર્શન સ્ક્વોડની કાર્યવાહી, મોબાઈલ એપ દ્વારા લોન લેનાર જે લોકો છે તેઓને હેરાન પરેશાન કરવામાં આવતા હતા. આ સાથે અશ્લીલ વાતો કરતા ટેલિકોલ સેન્ટરનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જ્યાં ગ્રાહકને છેતરીને ધમકાવતા હોય તેવા બે લોકોની ધરપકડ કરવામાં આવી.
ઓકે, ક્લોઝિંગ કરીશું. Stand by Gujarat news. Time.